નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર મહેસાણા ફુવારા ચોક સર્કલે 26 નવેમ્બર ભારતીય બંધારણને અપનાવવાની 75મી વર્ષગાંઠની ઉજવણી ભાગરૂપે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણનું આમુખનું વાંચન, પ્રતિજ્ઞા વાંચનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ત્યાં સૌ મહેસાણા જિલ્લાના કોંગ્રેસના સર્વે આગેવાનો, સર્વે પ્રમુખો, સર્વે વિવિધ સેલ ડિપાર્ટમેન્ટના હોદ્દેદારો અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ હાજરી આપી આંટી તેમજ ફૂલહાર કર્યા હતા. મહેસાણામાં કોંગ્રેસ સમિતિ દ્વારા 75મો બંધારણ દિવસ ઉજવાયો. 26 નવેમ્બર 1949એ ઘડાયેલા વિશ્વના મોટામાં મોટા પ્રજાલક્ષી સંવિધાનની મહેસાણા કોંગ્રેસ સમિતિએ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફૂલહાર કરીને દેશના બંધારણનું ચુસ્ત પાલન કરવાની અને કરાવવાની પ્રતિજ્ઞા લેવામાં આવી. કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ શ્રી સહિત વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા.
બરાબર 75 વર્ષ પહેલાં 26 નવેમ્બર 1949ના દિવસે આપણું ભારતનું બંધારણ, કે જેના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા, એ બંધારણનો અમલ કરવામાં આવ્યો. બંધારણ બનાવતા વખતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેના અધ્યક્ષ હતા તથા તેમની ટીમે ખૂબ જ સારી રીતે આખા દેશનો શિડ્યુલ કાસ્ટ સમાજ હોય, શિડ્યુલ ટ્રાઇબ સમાજ હોય, દરેક સમાજને કોઈ પણ જાતનો ભેદભાવ ન રહે અને બધાને સરખો ન્યાય મળી રહે એ પ્રકારે આપણું ભારત દેશનું બંધારણ તેમને તૈયાર કરી અને અમલમાં મૂક્યું. ખૂબ જ સારી વાત છે. બંધારણનો અમલ અત્યાર સુધી થઈ રહ્યો છે અને બંધારણના જે નિયમો અને જે કાયદા અને જે બંધારણની અંદર આમુખમાં અને દરેક ચેપ્ટરમાં જે દર્શાવ્યું છે તે પ્રમાણે હાલ વહીવટ થઈ રહ્યો છે. બંધારણ એ આપણા દેશનું સર્વોપરી બંધારણ છે. બીજા દેશની અંદર પણ બંધારણ છે, પણ ભારતનું બંધારણ છે લેખિત બંધારણ તેમજ સુઆયોજિત તેમજ દરેક સમાજને ધ્યાનમાં રાખીને આ બંધારણ બનાવવામાં આવેલું છે. આજે બંધારણ દિવસમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહેસાણા જિલ્લાના પ્રમુખશ્રી તથા એમની ટીમ અને મહેસાણા કોંગ્રેસ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે ત્યાં આગળ ફુલહાર કરી અને બંધારણ દિવસ મનાવવામાં આવેલ છે.
શું આમુખનું વાંચન કરવામાં આવ્યું છે?
તેમજ અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખના આદેશ અનુસાર મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા આમુખનું વાંચન પણ અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગળ કરવામાં આવેલ છે. તેમજ પ્રતિજ્ઞા લેવામાં આવેલ છે કે આ બંધારણનો અમલ જે રીતે થાય છે, જે રીતે થઈ રહ્યો છે તે પ્રમાણે કરવામાં આવશે અને જે લોકો આ બંધારણને તોડવા માગે છે એમને એક કરારો જવાબ આપવામાં આવશે તેવી પ્રતિજ્ઞા લેવામાં આવેલ છે.
કેવી રીતના?
26 નવેમ્બર 1949, એટલે કે આજથી 75 વર્ષ પૂર્વે સંવિધાન સભાની મહત્વપૂર્ણ જે બેઠક મળી હતી, એમાં ડૉક્ટર બાબારાવ ભીમરાવ આંબેડકર સાહેબ જે સભાના અધ્યક્ષ હતા અને તેમાં તમામ સંવિધાનના ઘડવૈયાઓએ હસ્તાક્ષર કરી અને સંવિધાનની મોહર મારી અને 26 નવેમ્બર 1949ના દિવસે સંવિધાન સભામાં આ સંવિધાન રજૂ કરેલ આવેલ હતું.
કેવી રીતના રજૂ કર્યું અને આજે કેવી રીતના ખુશી વ્યક્ત કરી?
25 નવેમ્બરના રોજ આગલા દિવસે, 26મી નવેમ્બરના આગલા દિવસે જે સંવિધાનના સભ્યો, તમામ સભ્યોની સહીઓ લઈ અને સંવિધાનની રૂપરેખા નક્કી કરી અને આમુખ બનાવી સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, વિચાર અભિવ્યક્તિ માન્યતા અને ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય અને તે સર્વેમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા, અખંડિતતા સુદૃઢ કરે તેવી સર્વે બંધુ ભાવના સાથે આ સંવિધાન રજૂ કરવામાં આવેલ 26 નવેમ્બર 1949ના દિવસે.
આજે શું કાર્યક્રમની તજવીજ કરો?
આજે આ જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે ગુજરાત પ્રદેશ સમિતિના આદેશથી અને ભારત દેશના આ સંવિધાનની રક્ષણ માટે અને આ સંવિધાન સભા જે આપ્યું આપણને સંવિધાન, તેનું ગૌરવ જાળવવા માટે અને આ નવી આવનાર પેઢીને આ વિષયનો ખ્યાલ આવે કે આ 75 વર્ષ પહેલાં આપણને જે આઝાદી વખતે આ સંવિધાન આપવામાં આવ્યું છે, એ સંવિધાનની સૌ રક્ષા કરે અને સાર્વભૌમકતા અને અખંડિતતા દેશની જળવાય તે હેતુથી આજે પ્રોગ્રામ આપવામાં આવ્યો છે.